પરદેશી પરદેશી જાના નહીં જાના નહીં, ये યાદ રખના કहीं ભૂલ ના જાના. ઓ દારૂડિયા, ઓએ ઓએ,
દારૂડિયો તારો બા. જો તીના પાડ્યો તો બોલવાનું, નહીં પાડ્યો તો નહીં બોલવાનું. દારૂડિયો નહીં કહેવાનું.
લે, દારૂ પીવે છે તો દારૂડિયા જ કહું ને.
હું હવે દારૂ પીવું તો બંધ કર્યો છે.
ઓ, અમે તો ગોડા ખરા, અમને તો કોઈ ખબર નહીં પડતી. તું બે દાડા પહેલા એમ કહેતું તું કે હું હવે દારૂ નહીં પીવું, અને કાલે દારૂ પીને પેલા ઉકેડામાં પડ્યું તું.
ઉકેડામાં પડ્યા છો તું અને તારો બા.
જો ગમા, બા ઊંધી નહીં હો, બા ઊંધી નહીં.
જાઉં છું લે, શું ખોલીશ તું મારું?
તને બે પડે ને એવી દવા પડશે, તને ના ખબર હોય તો કહી દઉં.
ઓ તારી, એવું છે એમ ને? ઓજ ઊભો આડી બતાવજે.
શાંત થાવ, શાંત થાવ. આટલો બધો ગુસ્સો જાય ના આવે, દારૂ પીવાનું બંધ કર્યું હોય તો.
મને ગુસ્સો નથી આવતો, તમે ગુસ્સો લેવડાવો હો.
ગમા ભાઈ, શાંત થાવ, શાંત થાવ. કહેતા હોય તો તમારા ઉપર ટાઢું પોણી રેડું થોડું. આટલી બધી રીત એની ચડે તમને દારૂ પીવાનું બંધ કર્યું હોય તો.
જ્યારથી મેં દારૂ પીવાનું બંધ કર્યું ત્યારથી વસ્તી મને દારૂ કહેવાનું ભૂલતી નથી.
અલ્યા, ક્યાંથી ભૂલે? તમારા લસાણા જેવા છે. આ તો કૂતરાની પૂંછડી કદી સીધી ના થઈ એટલે ના થઈ.
જો દીના, મેં દારૂ પીવાનું બંધ કરી નાખ્યું, હવે મને દારૂ કહેવાનું તું ભૂલી જા.
એટલે તું હેડજે ભાઈ, વાયથી હેડજે, અત્યારે મૂડ બગાડે છે, જાજે હેડજે. જો ન તારો માઈ જાય હે મૂડ ખરાબ કરવા. ઓહ તારી, આખી જિંદગીથી દારૂ પીતો આવ્યો છે ને થોડો દારૂ બંધ શું કર્યો એમાં તો પાછો એમ કહે છે કે મને દારૂડિયો ના કહેશો. પરદેશી મેરે યારા વાદા નિભાના, મુઝે યાદ રખના કहीं ભૂલ ના જાના.
ખરેખર મેં પીધેલો નતો, ન કે મને હું ભાજી નાખો.
એ દારૂડિયા, દેખાતું નહીં શું?
મેં દારૂ પીવાનું બંધ કર્યું હોય, હવે તું મને દારૂ કહેવાનું ભૂલી જા.
શી બાજુ દારૂ આવતી હોય તો તમે દારૂ બંધ કર્યો હે?
ઈ તો જેમ છે એમ બરોબર છે.
લે કાળિયા, તારું મોઢું બરાબર નથી.
કાળિયો કોને કે તું? કાળિયો કોને કે? કાળિયો કોને? કાળિયો કોને કે તું? તું જે રસ્તે આવે એ રસ્તે જતો રે. હાલ મારું મગજ ફરેલું હે.
તમારું મગજ તો પહેલેથી જ ફરેલું હે.
ઓયથી નીકળો, નકર ભાદેરા પડ્યા છો.
તમારા બાનો રસ્તો નહીં, હું તો જ ઊભો રહીશ. તમારથી થાય કરી લેજો.
રસ્તો તમારા બાનો નહીં, મારા બાનો નહીં. નીકળો જેડો. મારા બેટા હવાર હવારમાં દાળો બગાડવા આવતા રહે. આ બેને હોજ પડતે પડતે ખબર પાડી.
લે ગમા, કને બોલતો બોલતો જાય રહ્યો હે?
એટલે તમે બધે નક્કી કર્યું હોય કે મારે હવાર હવારમાં મગજ ખરાબ કરવાનું?
મેં તો તને બોલે જ છે, કને મગજ તારું ખરાબ કર્યું હે?
અલ્યા, પેલા જયલાલ દીનો નહીં, એમને બોલતા જ નહીં આવડતું.
શું કર્યું એમને?
મેં દારૂ પીવાનું બંધ કર્યું તો એના દારૂ કહેવાનું ભૂલતા નહીં.
ઓ તારી, ઓને દારૂ પીવાનું ચાંદનું બંધ કર્યું? શું એમને તમને સમાચાર લેવાનું કીધું હતું?
હું રસ્તામાં જાતો, મ- દે- દીને મને બોલાયો, હું એના જોડે ગયો, એને મને દારૂડે કીધો, મેં કશું ના કીધું, હું જતો રહ્યો. તો જયલો મને વચમાં ધક્યો, તો જયલે મને દારૂડે કીધો, મેં કશું ના કરી કીધું. તો મેં દારૂ બંધ કર્યા, મેં ખોટું કર્યું?
તમે સ્વત દારૂડિયા, તમે ચાંદનો દારૂ બંધ કર્યો હે?
એટલે તું એ મને હવે દારૂડિયો કહીશ એમ ને?
તું દારૂડિયો છે જ ને ભાઈ, તને દારૂડિયો કહેવામાં જ આવે હે.
મેં દારૂ બંધ કર્યો, હવે તમે મને દારૂ કરવાનું ભૂલી ગયો.
લે ઓયથી નીકળી જા ને ટોટિયા ભાગી નાખીશ.
એટલે તમે કુને ટોટે ભાગવાની વાતો કરો હો?
તમારા.
તો હોજ સુધી જો શું થાય હે.
હા હા, શું કરી લઈશ તું?
હું શું કરું હોજે જોઈ લેજે.
સવાર સવારમાં ત્યાંથી આવી ગયો દારૂડિયો મારું મગજ ખરાબ કરવા. મારી જ ભૂલ હતી કે મેં એને બોલાય. જો સુધી હરીભાની ચા નહીં પીવું એટલે ઘણા મગજ ઠેકાણે નહીં આવે. ઓ દીના, શું કરી રહ્યો છે?
લે કોઈ નહીં જયલા, આય આય આય. બરાબર, હું મોસો ઢાળું. આય આય જયલા, બે. આય આય જયલા, આમ જુ તારે બધું શાંતિ ને?
કોણ તો શાંતિ હતી, પણ પેલા દારૂડિયો વહેલા વહેલા મારો દાડો બગાડ્યો.
લે ચમ વળી શું થયું? ચિયો દારૂડિયો?
પેલો ગમો દારૂડિયો.
અલ્યા ઓવે, ઈ તો મારા જોડે આવ્યું તું. વેલા વેલા આવીને મગજમારી કરતો તો હોય કણ, અને એનો ટોટિયો સરખો નતો તકતો દારૂ પીધા વગર તો, અને મને એમ કે કે મેં દારૂ બંધ કર્યો છે.
એ બધી વાત જવા દો, ઠંડી ચીવી પડે હે?
લે ઠંડી તો શું વાત કરું. લે વેલા હું ઊંઘ્યો ના ને તો મારા તોબડા પલળી ગયા તા.
વાવતર કર્યું કે નહીં?
અલ્યા હવે મારે ઘઉં પહેરવા છે, પણ આ ઓલો હરખો રહ્યો હરખો, એને તો ઓળખો ને હરખાન?
ઓવે.
અલ્યા એને હું દાડાના દસ ફોન કરું છું, પણ ટ્રેક્ટર લઈને હીરો આવતો જ નહીં મારા ખેતર.
હાલ તો શું સીઝન ચાલુ હોય ને તો કોઈ નવરું ના હોય.
એવું છે એમ ને? હારું બે બે, હું ચા મેકવડાવું.
એ હારું.